પોકેટ મની લે છે મારી પાસેથી
સો રૂપિયા.
જય માતાજી બધાને. તો આજે અમે ખેતરમાંથી ઘાસ લાવવાનું છે. આજે ખેતરમાંથી ઘાસ લાવવાનું છે, તો બે મજૂર કર્યા છે. મજૂર ના કહેવાય, આપણે ઘરના જ છે. તો એ લોકો આવે છે, બે એની મમ્મી ને છોકરી બંને જણા આવ્યા છે. તો હવે એમના માટે જમવાનું બનાવવાનું હતું. તો આજે ભાત બનાવવાના છે અને દાળ દાળ બનાવવાના છે. એટલે આપણે જે રીતે દર વખત બનાવે છે એમ પાલકવાળી દાળ બનાવવાની છે. હું અહીંયા પાલક કાપું છું રહ્યો રહ્યો, અને ત્યાં ખેતરમાં પેલું સૂંઢી જે ઉખેડી છે ને એના માટે કરી, એટલે એ ઉખેડી લઈએ, એટલે પછી કંઈક એમાં બાજરી કે એવું તેવું નાખવાનું છે પાછું ઘાસ કરવા માટે. તો અહીંયા ટીકુ મને ઓટ્સને પણ આપી ગઈ છે, તે ખાઈ લેશે. અને અહીંયા આગ જલાવવાની તૈયારી કરું છું, પણ પહેલાં એક વખત આ કાપી લઉં પછી કરું. હું થોડું ઢીલાસથી કામ કરું, ધીમે રહીને કરતો હતો, પણ ટાઈમ જેવું ખબર પડી સાડા નવ થઈ ગયા છે, એટલે ઉતાવળ કરવી પડશે મારે, કેમ કે અંશુનો ટાઈમ થાય છે સ્કૂલનો, નહીં તો જમ્યા વગર જવું પડશે એને. અને કાલે ડાન્સમાં પાર્ટિસિપેટ કરી છે એટલે સ્કૂલમાં તો જવું જ પડશે એને. જેને આજે નથી જવાની પણ. ઓ અંશુ, અહીંયા એ બાજુ થાળી જેવું આપી દે ને ઢાંકવા માટે. થઈ ગઈ છે, પણ અંશુને મારા ટાઈમ થઈ ગયો છે, એટલે એને છે ને ઘી અને ભાતને મરચું આપી દીધું છે ખાવા, કેમ કે આ ટાઈમ લાગશે ને વાર થશે નીવડા, અને આજે મોડું થાય છે, એટલે ઘી છે અને મરચું આપી દીધું છે વાટેલું.
હમ.
આમાં જ કરી દેવાનું છું કઢાઈમાં જ, એટલે હા
દરવાજો બંધ કરી દો.
રાઈ મેથી નાખી દીધી છે, રાઈ મેથી જીરું છે અને મરચું તે આપણે લઈ જ લીધા છે. આજે મરચાંનો તડકો હું અહીંયા ડાયરેક્ટ જ પહેલાં જ કરી દેવાનો છું. જો મરચુંની તે બળી ગઈ છે, હવે હું આ લસણને મરચાંની પેસ્ટ છે એ નાખી દઉં, અને સાથે જ આપણે નાખી દઈશું પાલક. પાલક નાખી દીધી મેં. હવે આમાં હું નાખી દઉં મીઠું, સેંધા નમક, એટલે પાલક આપણી ચડવાની સ્ટાર્ટ થઈ જાય. જો અને એક સીન થઈ ગયો છે આપણો. હું લાવ્યો તો ટામેટો એક કાપવા, પણ ટામેટો ભૂલી ગયો છું. જો અહીંયા દાળમાં મેં પાણી ઉમેરીને થોડી એક મિક્સ કરી લીધી છે. અને પાલક આપણે હજુ થોડી જામવા દઈએ, મસ્ત એકદમ થઈ જાય ને, કમ્પ્લીટ મેલ્ટ થાય, એકદમ ઓગળે જાય, પછી દાળ નાખીએ ને તો સરસ થશે. જોઈ લઉં હવે. તો જીનુલના ઘેર આવું છે. જો આપણી દાળ મેં કેવી થઈ ગઈ છે જો. હવે આને થોડું પાણી નાખીને થવા દઈએ. મસ્ત દેખાય છે, બાકી મસ્ત લુક એકદમ. પાણી ઉમેરી લીધું છે આમાં, કેમ કે બે પેલી ભાભીના છોકરી પણ આવેલી છે. તો હવે ચાખી જોઉં કેવી તીખે બીખે છે, કેમ કે મને આટલી બધી દાળ બનાવવાનો અંદાજ નથી, એટલે એક વખત આપણે ટ્રાય કરી જોઈએ. આમ તો પરફેક્ટ લાગે છે. તો જો હવે અમારું જમવાનું આવી ગયું છે અને જીનલને ભૂખ લાગી ગઈ છે બરાબર, એટલે અમે જમવા બેસવાના છે.
અમે હું આવી ગઈ છું.
અને સ્કૂલમાં આજે ગઈ નથી જીનલ,
ખેતરમાં ગઈ હતી એટલે હમણાં પાછી આવી.
કે હા ખેતરમાં ગઈ હતી એવું કે છે, પણ ખાલી ખાલી ટાઈમ પાસ કરવા ગયેલી એવી, કામ કશું કરી નથી.
ના
સોફા પર જઈને બેસી જઈએ છીએ બે જણ, નીચે નથી ઉતરવાના, હે ને?
ના કાંઈ. ના પપ્પા, મેં તો મહેંદી હતું થોડુંક થોડું.
નંદુને એમને આજ કશું નથી આપ્યું પણ તો નંદુને અમને ગોળ આલી આવો. આજે કંઈ બનાવ્યું નથી અમે, રોટલા જેવું. પોકેટ મની લે છે મારી પાસેથી.
સો રૂપિયા.
હમ હવે દસ દાડા નહીં મળે. હા, રોજ એવું કરીને ક્યારેક ક્યારેક એવું છે ને લઈ લે મારી પાસે પર્સ જોવા ને.
તમે દસ દિવસ નતા આપ્યા, પછી દસ દિવસ તો મેં લઉં.
હું તઈ મમ્મી છે તઈ જવા.
અમારા સબ્જીના બોર આવી ગયા છે,
શબરીના બોર આવી ગયા છે. ખાટા છે કે મીઠા છે પણ?
ખાઈ જવા દો.
જો અમે ખેતરમાં આવી ગયા છે, જીનલને ગાડી લઈને આવ્યા.
મીઠા મસ્ત છે,
હે
મસ્ત છે.
મીઠા છે? હા, તો અડધા ખાઈને રવા દેજે રામ માટે. ત્યાં ખેતરમાંથી જીનલને એક ભારો લઈને આવતા રહ્યા અને આપણું આ પાર્સલ એમેઝોનમાંથી આવી ગયું છે. હવે જોઈએ આમાં શું છે. જીનલ બહુ ઉતાવળી થાય છે, બધું તોડી નાખ્યું છે. ખોલો. હા, બસ બસ, એટલું અહીંથી ખુલી જશે હવે.
જો આ એક છે, એક આ છે.
હમ.
આ બધા બીજ બિયારણ છે બધું,
અચ્છા, અને આ શું છે?
શાકભાજી બધી. પ્લાન એક છે.
શું?
હજુ આને શું કરવાના છે આટલા બિયારણને એ આપણે કહીશું. બસ સૂર્યમુખી કાઢી છે, ખોલીશ ખોલીશ ના.
હે?
હા, આવડે કશું? હા, હજી એની બધી બીજી બધી વસ્તુ બાકી છે, પછી હું તને આપીશ.
આમાં કેટલા?
હા, ચલો તો હવે
અચ્છા, કઈ છે સૂર્યમુખી? મને કહો.
મારો મોબાઈલ ચાર્જ કરવા મૂકી દો.
સૂર્યમુખી, સૂર્યમુખી.